અને આ ભાઈ હાવ ટેર થઈ ગયેલા છે. નું મંદિર અહીંથી દેખ. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈ અને આજે જવાનું છે આપણે પિત્તલપુરથી ayaavat અને ચાલીને જવાનું છે. તો અત્યારે આપણે પહોંચી જતા અને આ ભાઈને બહુ ટાંગા દુખવા મળ્યા છે. હવે એ કે હલાય એમ નથી, તો હવે ધીમે ધીમે ડગલા માંડીએ છીએ અને એને જો હાલવાનું ચાલુ કરી દીધું છે.
ધીમે ધીમે ડગલા આગળ માંડીએ છીએ.
શું કહેો કિશોરભાઈ, ધીમે ધીમે હાલ છું એમ?
કાંઈ નહીં ભાઈ,
તો ભાઈ કિશોરભાઈ ધીમે ધીમે હાલ છે અને હું પણ જો ચાલી રહ્યો છું, વાહે બેક છે. તો આગળ કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
આપણે ખાલી બોવડા પગ્યા તાજ ભાઈને સોળા અને એવું થાકોડો લાગવા માંડ્યો હતો, એટલા માટે એક વોલ્ટ લઈ લીધો હતો સારામાં સારો.
તો ફાઇનલી મિત્રો ભગુડા પહોંચી ગયા છે અને અહીંયા પ્રસાદી લેવા જઈએ છીએ. અને આ ભાઈને હવે સોળા પડ્યા છે પગે, એટલે હલાતું નથી. તો ચાલો પ્રસાદી લઈ લઈએ અને આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો હિંમતભાઈ સરવૈયા અમારે આવી ગયા છે.
મારો વિડીયો વીડિયો
હું કહેશો, ધજા બજા લીધી છે અને આ કિશોરભાઈ બેઠા છે.
લાઈવ પસંદ
મિત્રો તો અહીંથી બગદાણા થોડુંક જ દૂર હતું અને આ ભાઈને હડફ આવી ગઈ છે, તો જોઈ શકો છો ભાઈ ફૂલ મૂડમાં આવી ગયા છે.
આપણે બગદાણાનું મંદિર અહીંથી દેખાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંથી સરખું ક્લિયર નથી આવતું. આ ભાઈ હાવ વાયા રહી ગયા છે અને અમે ત્રણ જણા વાયા રહી ગયા. આ ભાઈ પણ થાકી ગયા છે અત્યારે. ફાઇનલી મિત્રો બગદાણા પહોંચી ગયા છીએ આપણે અને અહીંનો નજારો તમે જોઈ શકો છો. અહીંયા પબ્લિક ફૂલ થઈ ગયેલું છે અત્યારે રાતે બે વાગે મિત્રો.
બગદાણા મિત્રો ફૂલે ફૂલ પબ્લિક હતું, એટલા માટે વિડીયો અમુક જગ્યાએ નથી બનાવી શક્યો, કેમ કે રાતે ચાલવાનું હોય અને થાકી ગયા છે ફૂલે ફૂલ, એટલા માટે વિડીયો અમુક જગ્યાએ બનાવ્યો નથી. તો અમુક અમુક જગ્યાએ બ્લોગ બનાવ્યો છે આપણે.
જય જય સીતારામ, સીતારામ. ફાઇનલી મિત્રો અત્યારે હાલીને જાય છીએ અમે અને આ ભાઈ હાવ ટે થઈ ગયેલા છે અત્યારે. તો હાલીને જાય છીએ, તમે જોઈ શકો છો. આગળ એક કેમ્પ આવે છે ને હોલ્ટ મારવાનો છે આપણે. હા,
જય ગિરનારી બાપુ.
ગિરનાર નથી બાપુ. ફાઇનલી મિત્રો ayaavat પહોંચી ગયા છીએ હવે. જોઈ શકો છો આ છે અહીંનો ગેટ
પાડ લે તો ફોટો.
અને અમે બધા પહોંચી ગયા છીએ.
તો મિત્રો અહીંથી પછી ખોડિયાર માતાજીના દર્શન કર્યા અને ફૂલ થાકી ગયેલા હતા, એટલા માટે તમે પણ દર્શન કરી લો ફટાફટ અને હું પણ દર્શન કરીને બહાર આવું. અને બાકી બ્લોગ હવે અહીંયા એન્ડ કરવાનો છે. થોડોક બ્લોગ છે તમે જોઈ શકો છો, જે જે સીન લીધા છે એ હું તમને દેખાડી દઉં છું.
ચાર્જિંગ નથી એટલા માટે આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું.